પૂરા નામ વાળો તમારે જન્મનો દાખલો જોઈતો હોય છે. ઘણા મિત્રોને એવું થયું છે કે ઇવન બે હજાર ત્રેવીસ ચોવીસમાં જન્મ થયો છે, છતાં પણ એમને જૂના ફોર્મેટમાં જે તમારો જન્મનો દાખલો છે ને એ આપવામાં આવ્યો છે. હવે અહીંયા તમારે જે પ્રોબ્લેમ છે એ થતા હોય છે એનું કારણ હોય છે અને એ કયા કારણ છે એ આપણે જાણવાનું છે અને એ કારણો સાથે તમારે જે તમારા જન્મનો દાખલો એ નવા ફોર્મેટમાં કઈ રીતે લેવો ને એ હું અહીંયા તમને જણાવું છું. તો જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણએંસી, આ જે જન્મ મરણનો જે કાયદો છે એના અનુસંધાને તમારો જે જન્મ મરણની નોંધણી છે એ થતી હોય છે. પરંતુ જ્યારે તમારું આધાર કાર્ડ કાઢવામાં આવતું હોય છે, હવે અહીંયા વાત કરીએ કે તમારા નેમિંગ ફોર્મેટ એટલે કે તમારી નામમાં જે એકરૂપતા લાવવા માટે આ અલગ અલગ કાયદાઓમાં અલગ અલગ સંશોધન એટલે કે એમેન્ડમેન્ટ કરીને એમાં જે તે પ્રોસિજર ફોલો કરીને અલગ અલગ ફોર્મેટ બનતા હોય છે ને એ ફોર્મેટ આપણે અનુસરવાના હોય છે, જેથી આપણને કોઈ અન્ય પ્રોબ્લેમ ના આવે અને એ પ્રમાણે આપણે એને ફોલો કરવો પડતા હોય છે. તો અહીંયા હું તમને પ્રેક્ટિકલી સમજાવીશ અને એ પ્રેક્ટિકલી સાથે સાથે હું તમને એ પણ સમજાવું છું કે એવા કયા ડોક્યુમેન્ટ છે, એવી કઈ પરિસ્થિતિ ત્યાં આપણે અનુભવ કરીએ છીએ અને એ પરિસ્થિતિ તમે અનુભવ ના કરો, જેથી હું અહીંયા આ વિડીયોમાં બતાવું છું એ પ્રમાણે તમારે એ સ્ટેપ એ ફોલો કરવાના છે, એ ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે અને એ એ જે પરિસ્થિતિ છે એનો પણ હું અહીંયા તમને જે કહેવાય ને ડિટેલમાં હું અહીંયા તમને જણાવું છું. તો સૌથી પહેલાં હું અહીંયા તમને જણાવી દઉં કે હવામાં વાત નહીં કરું, અહીંયા ઓફિશિયલી જે તે રીતે હું અહીંયા તમને જણાવું છું કે આ જે છે ને એ વાત મારે કહેવાય કે મહેસાણા મહાનગરપાલિકાનું જે ફોર્મ છે, જ્યાં ઘણા મિત્રોને જે રિલેટિવ છે એ લોકોને જન્મનો દાખલો છે ને એ જૂનો આપવામાં આવ્યો છે, ઇવન બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ સુધીમાં પણ. તો આપણે તમારે આધાર કાર્ડ કઢાવવા જાઓ છો ને તો માત્ર જન્મના દાખલામાં બાળકનું નામ હોય છે, પિતાનું નામ હોય છે, માતાનું નામ હોય છે, એટલે કે એમના પિતાના પિતાનું નામ અથવા પિતાની અટક અથવા બાળકની અટક આ કોઈ અંદર હોતું નહોતું. પહેલાં તમારા જન્મના દાખલા ઉપરથી તમારું જે કહેવાય ને આધાર કાર્ડ બની જતું હતું. હવે નામમાં એકરૂપતા લાવવાની કોશિશ કરવામાં આવી છે, જેથી એ પ્રોબ્લેમ આપણે ફેસ કરતા હોય છે. અને ઇવન તમારી પાસે જો જીવનો જન્મનો દાખલો છે તો એ પણ અત્યારે અહીંયા કારગર બનતો નથી, એટલે નવા ફોર્મેટમાં અહીંયા તમારે દાખલો જોઈતો હોય છે. તો હું અહીંયા તમને એ બતાવું છું, એ તમે અહીંયા સમજજો, જેથી કરીને તમારો કોઈ પ્રોબ્લેમ ના થાય. તો અહીંયા કહેવાય તો અહીંયા મહેસાણા મહાનગરપાલિકાનું એ ફોર્મ છે, જે કહેવાય તો તમારે નવું જે જન્મનો દાખલા માટે એપ્લાય કરવાનું છે, ઇવન તમારે નવા ફોર્મેટનો જે જન્મનો દાખલો છે એ લેવાનો છે, તો એના માટે પણ તમારે અહીંયા એક જ ફોર્મ ભરવાનું છે. અને અહીંયા હું તમને થોડીક વાત જણાવું એ અહીંયા તમે સમજજો, જેથી તમને કોઈ ઇસ્યુ થાય નહીં. તો અહીંયા જે આ ફોર્મ છે ને હું આપણી ટેલિગ્રામ ને વોટ્સએપ ચેનલ એ બંને પર એ અપલોડ કરી દઈશ, બેક અને ફ્રન્ટ સાઈડ બંને સાઈડ, જેથી તમે અહીંયા પાછળ જોશો ને તો એ પણ તમે સમજી જશો કે નવા દાખલા માટે કેવા ડોક્યુમેન્ટ જોઈએ છે, ઇવન તમારે નવા ફોર્મેટમાં જે જૂનો દાખલો જોઈએ છે એના માટે કઈ રીતના ડોક્યુમેન્ટ જોઈએ છે એ તમે અહીંયા વિડીયોમાં પણ જોઈ શકશો. ઇવન તમે ચેનલ પર એ જોઈ શકશો. અને ઇવન તમારે જોઈતા હોય તો જોવા માટે તમે એની પ્રિન્ટ પણ કઢાવી શકશો. તો અહીંયા તમે જોઈશો ને તો અહીંયા જે કહેવાય ને સાઈડમાં અહીંયા તમારું નામ છે, સરનામું છે, મોબાઈલ નંબર છે અને તારીખ છે. આ તમારે ડિટેલ જે તે અરજદારની લખવાની છે. એટલે કે બાળક છે તો એના પિતા અથવા એના માતા એમના નામે તમે અહીંયા લખી દો, કોઈ પ્રોબ્લેમ નથી. ઇવન કોઈ પણ અરજદારની અહીંયા ડિટેલ તમે લખી અને એ આપી શકો છો. પછી અહીંયા તમે બીજા નંબરે જો વિષય પ્રમાણે જોઈશો ને તો તમારે જન્મ મરણના પ્રમાણપત્ર એ કેટલા જોડી એટલે કે કેટલા પ્રમાણપત્રો જોઈએ છે એ અહીંયા ખાલી જગ્યામાં લખવાના છે. જનરલી લોકોને એક જ કોપી જોઈતી હોય છે તો અહીંયા ખાલી જગ્યામાં એક જ ભરવાના છે, અથવા જો તમારે એક કરતાં વધારે ડોક્યુમેન્ટ અથવા પ્રમાણપત્ર જોઈતા હોય તો બે ત્રણ તમારે જે અનુકૂળતા પ્રમાણે એ ભરી શકો છો. પરંતુ એ પ્રમાણપત્રની નકલ પ્રમાણે જે તે તમારે ચાર્જીસ છે એ આપવાનો બનતો હોય છે, તો એ પ્રમાણે એ ધ્યાન રાખીને તમારે અહીંયા ભરવાની રહેશે. પછી અહીંયા તમે ઉપર જોઈશો ને તો અહીંયા જન્મ તારીખ છે, બાળકની જે તે જન્મ તારીખ અહીંયા સીધી તમે કોલમ જોઈશો ને તો અહીંયા તમને સમજણ પડી જશે કે જન્મ તારીખ અને ડેટ, બર્થ ડેટ, એટલે આ બે રીતની અહીંયા વાત કરવામાં આવી છે. એટલે કે તમારે આ ડિટેલ છે ને એ ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં લખવાની છે, જેથી કરીને જે તે તમારો જન્મનો દાખલો બને છે એમને જે રજિસ્ટ્રાર છે, એમને જે રજિસ્ટર છે જેમાં તમારી જન્મ મરણની નોંધણી થતી હોય છે એમાં પણ તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. એટલે બંને બંને લેંગ્વેજમાં હું તમને પ્રિફર કરીશ કે એ તમે લખો. પછી અહીંયા બાળકનું નામ છે. હવે અહીંયા વાત અહીંયા ધ્યાન રાખવાની છે કે આ નવા ફોર્મેટના જે જન્મના દાખલાને છે એના માટેની જ અહીંયા વાત થઈ છે. બાળકનું માત્ર નામ કીધું છે, અહીંયા તમારે અટક કે વાલીનું નામ તમારે નથી લખવાનું. એના પછી અહીંયા બાળકનું પૂરું નામ કીધું, તો અહીંયા તમારે નવા ફોર્મેટ પ્રમાણે એટલે કે નામમાં એકરૂપતા માટે બાળકનું નામ, એના પિતાનું નામ અને એના પછી એમની અટક, એટલે કે નામ, પિતાનું નામ ને અટક આ ફોર્મેટમાં જ તમારે લખવાનું છે. ભલે પછી બાળકના જે પિતા છે એમના નામમાં અટક આગળ હોય કે પાછળ હોય, પરંતુ અહીંયા આ પ્રમાણેનું જ તમને જે તે ફોર્મેટ પ્રમાણે તમને ડોક્યુમેન્ટ મળશે. એના પછી અહીંયા નોંધણી તારીખ અને નોંધણી નંબર, જો તમારે નવો જન્મનો દાખલો જ કઢાવવાનો હોય, ઇવન કે તમારી નોંધણી નથી થયેલી, તો આ બે ડિટેલ તમારે ભરવાની નથી થતી. પરંતુ જો તમારે નવા ફોર્મેટનો નવો જન્મનો દાખલો જોઈએ છે તો અહીંયા નોંધણી ડેટ અને નોંધણી નંબર તમારે લખવો જોઈશે. પછી અહીંયા હોસ્પિટલનું નામ લખેલું છે એ તમે અહીંયા જોઈ શકશો. તો અહીંયા શું કહેવા માંગે કે જે તે બાળકનો જન્મ જો હોસ્પિટલમાં થયેલો હોય તો એ હોસ્પિટલની ડિટેલ લખવાની અથવા જન્મ સ્થળ એ તમારે લખવાનું રહેશે. એના પછી અહીંયા માતાનું પૂરું નામ અને પિતાનું પૂરું નામ એ જે તે એમના આધાર કાર્ડ પ્રમાણે એ તમે લખી શકશો, પરંતુ અહીંયા અટક છે એ તમારે પાછળ લખવાની. પછી કે અહીંયા સરનેમ છે, અટક છે, અટક સરનેમ એ તમારે ગુજરાતી અને ઇંગ્લિશ તમારે જે તે લેંગ્વેજ પ્રમાણે એ લખવાની રહેશે. અને એના પછી અહીંયા સ્ત્રી પુરુષ એટલે કે જે તે બાળકનું લિંગ છે એ તમારે લખવાનું રહેશે. બને ત્યાં સુધી ગુજરાતી ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં લખો, જેથી કરીને તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. હવે મેં તમને અહીંયા કીધું હતું કે તમે હેરાન ના થાવ ને એવી હું અહીંયા તમને જે પરિસ્થિતિ છે એ મેં પોતે અનુભવેલી છે, એ હું અહીંયા તમને જણાવું છું. તો અહીંયા તમે આ ફોર્મમાં જોશો ને તો આ જે સાઈડ છે ને અહીંયા લખેલું છે કોર્ટ ફી સ્ટેમ્પ કરીને છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, કોર્ટ ફી ટિકિટ છે ત્યાં તમારે ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લખવાની છે. હવે તમને ખબર જ, જો તમે જાણકાર હોય થોડા કાગજાત બાબતના તો તમને ખબર પડી જશે કે કોર્ટ ફી ટિકિટ શું છે. તો હું અહીંયા તમને લાઈવમાં બતાવું છું કે આ કોર્ટ ફી ટિકિટ છે. હવે આ કોર્ટ ફી ટિકિટ છે ને અહીંયા બે રૂપિયાની છે, પરંતુ જ્યારે તમે કોઈ પણ અરજી કરો ને તો ત્યાં તમારે ત્રણ રૂપિયાની ટિકિટ લગાવવાની થાય. આ કોર્ટ ફી સ્ટેમ્પ છે જે તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમારે જરૂર બને તો બે બે રૂપિયાની ટોટલ ત્રણ રૂપિયા કરવાના હોય એટલે બે બે રૂપિયાની તમે બે લગાવી શકો છો, બે રૂપિયાની એક અને એક રૂપિયાની એક, એવી રીતના ટોટલ કરીને તમે ત્રણ લગાવી શકો છો, અથવા રૂપિયા રૂપિયાની તમે ત્રણ ટિકિટો લગાવી શકો છો. હવે અહીંયા તમારે બને ત્યારે જે તે કચેરીમાં તમે અરજી આપવા જાઓ ત્યારે આ વાત તમારે ધ્યાન રાખવાની છે કે આ ટિકિટ રહીને એ બહુ મૂલ્યવાન તમારા માટે બની જાય છે. માત્ર આની કિંમત ત્રણ રૂપિયા છે, પરંતુ તમારા પાસે એ ટિકિટ ના હોય તો એ તમને ઘણો ખર્ચો પાડી શકે છે, ઇવન તમને હેરાન પણ કરી શકે છે. તો તમારે આરી વાત છે ને એ બહુ જ ધ્યાન રાખવાની વાત છે. બને તો તમારે આ ટિકિટ લઈને જ જવું, ઇવન જરૂર બને તો પાંચ દસ રૂપિયાની લઈને જવું, જેથી તમે બીજા કોઈ પણને પણ મદદરૂપ બની શકો. જનરલી તમને આ ટિકિટ રીન ત્યાં નથી મળતી, તો આ ટિકિટ તમે ક્યાંથી લઈ શકો? ઇવન તમે કોઈ પણ બજારમાં કોઈ સ્ટેમ્પ વેન્ડર છે તો ત્યાંથી તમે આ કોર્ટ ફી લઈ શકો છો. કોર્ટના કોઈ પણ જે સ્ટેમ્પ વેન્ડર છે ત્યાંથી લઈ શકો છો. ઇવન કોઈ પણ પોસ્ટ ઓફિસમાં પણ મળી રહે છે. પણ પોસ્ટ ઓફિસમાં જાઓ તો તમારે ધ્યાન રાખવાનું છે, કોર્ટ ફી ટિકિટ કહેવાની છે, ત્યાં રેવન્યુ ટિકિટ વધારે મળતી હોય છે, જેથી કરીને તમે રેવન્યુ ટિકિટ લઈને ના આવતા રહો, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. પછી આ ફોર્મમાં છેલ્લે હું તમને કહેવાનું રહી ગયું કે અહીંયા આપનું વિશ્વાસ જે તે અરજદાર છે ને એની સાઇન કરવાની છે. એના પછી અહીંયા તમારો હુકમ, શેરો શેરો, આમાં તમારે કોઈ ડિટેલ કંઈ જ ભરવાની નથી. પછી આ જે તમે બેક સાઈડમાં અહીંયા બતાવ્યું છે કે જૂના દાખલા માટેના ડોક્યુમેન્ટ છે, તો અહીંયા જો જૂનો દાખલો હોય ને તો લઈ જવાનો, બાકી જરૂર નથી. કારણ કે તમે એક મૂંઝવણમાં આવી જશો કે મારી પાસે જન્મનો જૂનો દાખલો નથી, હોય તો લઈ જાઓ, ના હોય તો કોઈ જ વાંધો નથી. અહીંયા હોય તો એ પ્રમાણેની અહીંયા નકલ લખી જો, ના હોય તો એની નકલ જોડજો. પછી કે અરજદારનું ઓળખ કાર્ડની નકલ, એટલે કે આધાર કાર્ડ છે કે એની તમારે જે તે અરજદાર છે એની નકલ લખી દેવી, અંદર જોડી દેવી. પછી કે એલસીની નકલ એ તમારે જોડવાની રહેશે, જે તે બાળકના માતા પિતા એમની. પછી કહેવાય કે ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ જે મેં અહીંયા તમને જણાવી, એ કોર્ટ ફી ટિકિટ ત્યાં લગાવવાની છે અને માતા પિતાના આધાર કાર્ડની નકલ. તમને અહીંયા હું એ રીતે સમજાવવા જાઉં ને તો કે જે તે માતા પિતા છે એમના બંનેના કહેવાય તો એમના એલસીની ઝેરોક્ષ લઈ જાવી, બંનેના આધાર કાર્ડની નકલ લઈ જાવી, અને પછી જો તમારે કહેવાય કે જૂનો દાખલો હોય તો એ લઈ જાઓ અને આ પ્રકારે આ જે તમારી ટિકિટ છે એ લઈ જવાની અને ત્યાં અરજી આપવાની છે. અરજી જે તે સબ રજિસ્ટ્રારમાં ત્યાં તમે આલશો એના પછી આ જે તમારા ડોક્યુમેન્ટ છે એ તમે ત્યાં જમા કરાવશો. એના પછી તમને જે તે તમે જે નકલ કીધી છે એ પ્રમાણેનો એનો ચાર્જિસ એ કેલ્ક્યુલેશન કરીને તમને કોમ્પ્યુટરાઇઝ ટિકિટ આપ કહેવાય કે એની જે પાવતી આપતા હોય છે અને પાવતી આપ્યા પછી તમને જે તે સમયગાળો કે એ સમય પછી તમારે જે તે જન્મનો દાખલો લેવા માટે જવાનું છે, જ્યાં એ તમે પાવતી આપશો એટલે તમને જન્મનો દાખલો છે એ તમને મળી રહેશે.